અંકલેશ્વર જેડીસી પોલીસ મથક ખાતે ગુજરાત પ્રદેશ શિવસેના સિંધી ગ્રુપના પ્રદેશ પ્રમુખ એસઆર પાટીલે તેમના કાર્યકરો સાથે મહારાષ્ટ્રમાં સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય અબુઆઝમી વિરુદ્ધ ફરિયાદ આપી ઔરંગઝેબના વખાણ કરતા અબુ આઝમી વિરૂધ્ધ રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરવાની માંગ કરી છે મહારાષ્ટ્રમાં સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અને ધારાસભ્ય અબુ આઝમીએ ઔરંગઝેબના વખાણ કરવાનું ભારે પડ્યું છે મહારાષ્ટ્રના પ્રમુખ અને નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેએ અબુ આઝમી ઉપર દેશદ્રોહનો કેસ કરવાની માંગ કરી હતી અને અબુ આઝમી વિરુદ્ધ મુંબઈમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે ત્યારે ગુજરાત પ્રદેશ શિવસેના સિંધે ગ્રુપ દ્વારા ઔરંગઝેબના વખાણ કરવા બદલ રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને અંકલેશ્વરના ગુજરાત પ્રદેશ શિવસેના સિંધે ગ્રુપના

અરજી આપેલી છે અને એમના વિરુદ્ધમાં દેશ દેશદ્રોહનો ગુનો નોંધાવી હડદપાર કરવો જોઈએ કેમકે એવા જે દેશના મહાપુરુષોની નિંદા કરતા હોય એમના વિરુદ્ધમાં વાંધાજનક આપત્તિ સ્ટેટમેન્ટ આપતો હોય અને સનાતન ધર્મની લાગણી દુભાય એવા માણસોને જેમને ઔરંગઝેબ પહેલા લાગતો હોય એમને ઔરંગઝેબની જે જગ્યા હોય તે જગ્યા પર મોકલી આપવા માટે મારે ભારત સરકાર સરકાર ને વિનંતી છે અને હું માટે પણ ભારત સરકાર ને વિનંતી કરું છું અને આપ સર્વ ને બધાને એક વિનંતી કરું છું કે આવા લોકોને જગ્યા જગ્યા પર વિરોધ પ્રશ્ન થવું જોઈએ એ મારી વિનંતી છે જય હિન્દ જય ભારત જય શ્રી રામ જય ભાદ જય છત્રપતિ શિવાજી મહારાજ કી જય સિયા જય સનાતન ધર્મ કી જય